મહેસાણા અર્બન બેંકની ચૂંટણી દરમિયાન ભ્રષ્ટાચારનું ભૂત ફરીથી ઘૂસ્યું.
સ્કેન્ડલની રકમ તો નથી ખબર, પરંતુ આ બેંકના ex chairman G K Patel, C E O Vinodbhai Patel અને એમના સારગતિયાઓ દ્વારા ખોટી લોનો આપીને ઓછા મોર્ગેજમાં ખોટી ફાઇલો ઊભી કરીને કૌભાંડ કરવામાં આવ્યું છે.
તો તમે શું જીતશો તો આ બધા જે કૌભાંડ છે એની સામે શું કરશો?
ગાંધીધામ બ્રાન્ચમાં જે ખોટા આ બધા જે કૌભાંડ બન્યું છે એ કૌભાંડના આધારે પોલીસ કેસ થયો છે અને એમાં જે જવાબદાર છે બાગેશ્રીવાળા, એમના ચાર માણસો અત્યારે જેલમાં છે. અમારા બેંકનો મેનેજર ગાંધીધામનો એ પણ જેલમાં છે અને હાલ જે સીઓ પટેલ જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, વિનોદ પટેલ સીઓને, એની પણ ફાઇલ ચાલુ જ છે અને એને કેમ પોલીસ ધરપકડ કરતી ખબર નથી. મેઇન જવાબદાર તો વિનોદ પટેલ અને જી કે પટેલ જ છે આ કૌભાંડમાં.
આ કેવી રીતે કૌભાંડ થાય છે બેંકમાં?
આ કૌભાંડ આ ચાર જણની ટોળકી વિનોદ પટેલ અને જી કે પટેલના સારગતિયાઓ દ્વારા ખોટી ફાઇલો ઊભી કરવામાં આવે છે અને ખોટી લોનો, ઓછું મોર્ગેજ લઈને ખોટા એડહોક ધિરાણો આપવાના અને એ બધા આજે એનપીએ થઈ રહ્યા છે. તમે વિચાર કરો કે બરોડામાં મિલકત હોય, પાર્ટી અમદાવાદમાં રહેતી હોય અને મહેસાણામાં ધિરાણ કરવામાં આવ્યું છે. સુરતની પાર્ટીનું મહેસાણામાં ધિરાણ કરે. આ લોકો પર્ટિક્યુલર ત્રણ બ્રાન્ચો, મહેસાણામાં એક બ્રાન્ચ, સેટેલાઇટ, અમદાવાદ અને ગોતા, આ ત્રણ બ્રાન્ચોમાં મેનેજરો વાળી ગોઠવણ કરીને આ ત્રિપુટી મોટા કૌભાંડો કર્યા છે અને ખોટા ધિરાણો કરીને જે આજે એનપીએ થયા છે અને આવડું મોટું સ્કેન્ડલ આજે એક એક હજાર કરોડનું એનપીએ થયું છે આ ચોકડીના કારણે.
એ ઇલેક્શન આવતા જે કૌભાંડો બહાર આવે છે એનું કારણ?
એવું નથી, આ કૌભાંડ તો ગઈ ચૂંટણી પહેલાં પણ આવ્યું હતું, એના પછી પોલીસ કેસ પણ થયા, એની ફાઇલે ચાલે છે, ધરપકડ પણ થઈ ગઈ. પણ જ્યારે આ ચૂંટણી આવે એટલે આમાં શું છે, બેંકનું હિત પણ જોવાનું હોય. આ વખતે મેં સમાધાનમાં પણ પ્રયત્ન કર્યો કે ભાઈ આ બધી વાતો બહાર ના જાય બેંકના હિતમાં, પરંતુ એ લોકોને એમ છે કે કોઈ પણ જોગે સત્તા ગોઠવી છે. આજે એમની જોડે કોઈ નથી, ફક્ત ચંદુલાલ અને જી કે પટેલ, એમના સાથેના જે રાજીનામું આપ્યું એ બધા કે કે પટેલ હોય, ખોડભાઈ હોય, નરોત્તમભાઈ હોય, ડૉક્ટર અનિલભાઈ, કોઈ એમની સાથે નથી. અને આ લોકો ફક્ત બેને સત્તા જ જોઈએ છે એટલા માટે ચૂંટણી લાવ્યા, કારણ કે અત્યારે એમના જોડે ત્રણ જ જણા છે ડાયરેક્ટર, અમારી જોડે છ ડાયરેક્ટરો છે. એટલે જો સમાધાન થાય તો ચાર ડિરેક્ટરો આવે તો સત્તા આવે નહીં. એટલે સરકારે બહુ પ્રયત્ન કર્યો, સરકારના બે મંત્રી અહીંયા આવ્યા હતા, એમણે પણ પ્રયત્ન કર્યો, નીતિનભાઈએ પણ પ્રયત્ન કર્યો, પણ આ લોકોએ જે નવા મતદારો કર્યા છે એના આધારે એમ કે અમે જીતી જવાના જ છીએ અને એમને સત્તા અમારે જોવે જ છે. ચંદુલાલે પચીસ વર્ષ પ્રમુખ રહ્યા, એના પછી એમનો વારસો જી કે પટેલને આપ્યો પંદર વર્ષ. હવે એમને એમના છોકરાના છોકરાને વારસો આપી આ બેંક ચંદુલાલની પેઢીની હોય એ રીતે ચલાવવા માગે છે અને આવા કૌભાંડો ચાલુ રાખવા માગે છે.
એનપીએ થયેલા એકાઉન્ટો કોઈ નોટિસો આપી?
બધી કમ્પ્લીટ નોટિસો આપી, એના વસૂલાતો પણ ચાલુ થઈ ગઈ છે. અને જે લોકો નહોતા જાણતા, જેના નામે ખોટી લોનો લેવાય છે, એ પણ આવવા લાગ્યા કે અમે જાણતા નથી અને લોનો અમારી જોડે લેવાય છે એ, અને એનું મોર્ગેજ પણ ઓછું છે, એની પણ કાર્યવાહી ચાલુ છે. અને હજુ આ તો ફક્ત ગાંધીધામની ફરિયાદ થઈ છે, હજુ મહેસાણામાં જે વિનોદ પટેલને બધાને નોટિસો આપી જવાબ માગ્યા છે એની ફરિયાદ તો મોટી મહેસાણા ખાતે થવાની જ છે.
જેનું મોર્ગેજ જેનું મોર્ગેજ ઓછું થયેલું હોય એ લોકોની રિકવરી કેવી રીતે કરશે?
તમે
એ જ મોટો પ્રોબ્લેમ છે કે જેનું મોર્ગેજ નથી અને એનપીએ થયા છે એને નોટિસો આપીને પણ એમના ચેક રિટર્નના કેસ છે, ચેકોમાં લીધેલા છે, ચેક રિટર્નના કેસ કર્યા કરવાની જઈ રહ્યા છીએ અને એના આધારે આ લોકો પ્રયત્ન કરીએ છીએ કેટલી વસૂલાત થાય.
તમે સત્તા ઉપર આવ્યા પછી
અમે સત્તા પછી કડક કાર્યવાહી કરવાના છીએ અને વસૂલાતમાં આ લોકોને જ્યારે નોટિસો નવા સીઓ આવ્યા એ બહુ કડક છે. આરબીઆઈના અધિકારી અને બંને જોઈન્ટ થઈને આ વહીવટ કેમ સુધરે? અત્યારે કોઈ ચેરમેન વાઇસ ચેરમેન નથી, બે બે જણા જ વહીવટ કરે છે અને ડિરેક્ટરો બધા નવા છે. એટલે પેલા બે જે અધિકારીઓ વહીવટ કરતા હોય અથવા જે સૂચના આપતા હોય, કારણ કે બેંકના અત્યારે જે એક હજાર કરોડ એનપીએ છે એટલે નફો પણ ઓછો છે, એટલે આવતા સમયમાં ડિવિડન્ડ આપવાનો પણ અઘરો વિષય છે. પછી ધિરાણોમાં પણ જે લોકોના મોર્ગેજ ઓછા છે એ ધિરાણોનો પણ કાપ મૂકવાનું ચાલે છે. અને આ લોકો ભ્રમ ફેલાવે છે કે નવી નવા ડિરેક્ટરને કશું આવડતું નથી. નવા ડિરેક્ટર તો ત્રણ મહિનાથી જ ચાર્જ આવ્યા, માર્ચ સુધી તો બધા હતા, માર્ચ સુધી તો હમણાં જ રાજીનામું આપ્યો છે અને એમાં એ ચાર જણા છ જણાએ તો એકત્રીસ માર્ચે રાજીનામું આપ્યા, પણ જીકે પટેલ વિનોદ પટેલ તો નહોતું આપવું, પણ આરબીઆઈ બહુ કડક થઈ, વહીવટદાર આવી જશે કાં તો તમારી બેંકને પેનલ્ટી થશે, અને પછી એમણે એપ્રિલ મેમાં રાજીનામું આપ્યું. એટલે ફક્ત ત્રણ મહિના પહેલાં જ બધા રાજીનામું આપ્યા છે. ત્રણ વહીવટ ત્રણ મહિનાના વહીવટમાં તો શું કરી શકાય? તો તોય જે સીઓ અને આરબીઆઈના અધિકારી છે એ કડક રીતે થઈને વસૂલાત માટે અને બેંકના વહીવટમાં પારદર્શિકતા આવે વધારે એના માટે પ્રયત્ન કરી રહ્યા છે.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.